આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ તેમની અટકાયત કરવામાં આવી છે. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બગોદરા પાસે ઈસુદાન ગઢવીની અટકાયત કરાઈ. ખેડૂત મહાપંચાયતમાં જતા પહેલા તેમની અટકાયત કરી દેવામાં આવી છે. આપને જણાવી દઈએ, બોટાદના હળદળ ગામે યોજાવાની હતી મહાપંચાયત. કાર્યકર્તાઓની પણ બગોદરા પોલીસે અટકાયત કરી લીધી છે. તો ખેડૂત મહાપંચાયતમાં જવા માટે નીકળ્યા હતા ઈસુદાન ગઢવી, જો કે તે પહેલા જ તેમની અટકાયત કરી લેવામાં આવી છે. કાર્યકર્તાઓની પણ બગોદરા પોલીસે અટકાયત કરી લીધી છે. બોટાદમાં ખેડૂતોનો વિરોધ યથાવત છે, ત્યારે ખેડૂતોની વહારે આવવા માટે આમ આદમી પાર્ટીના નેતા, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી જેઓ સભામાં સહભાગી થવા માટે જઈ રહ્યા હતા, જો કે તે પહેલા જ ઈસુદાન ગઢવીની અટકાયત કરી લેવામાં આવી છે.
બિલકુલથી આ એક મોટા સમાચાર, કારણ કે આપ જુઓ કેટલાય સમયથી ખેડૂતો ત્યાં વિરોધ કરી રહ્યા છે નિધિ, અને આ વિરોધ દરમિયાન આજે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પોલીસની વાન છે તેને પણ પલટી દેવામાં આવી છે. પરંતુ હાલ તો સમગ્ર મામલો છે તે થાળે પાડવાની કોશિશ થઈ રહી છે અને આ બધાની વચ્ચે આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી ત્યાં જઈ રહ્યા હતા અને તે દરમિયાન તેમની અટકાયત કરી દેવામાં આવી છે. બોટાદના હળદર ગામે મહાપંચાયત યોજાવાની હતી અને ત્યાં તેઓ જઈ રહ્યા હતા. ખેડૂતોને તેઓ સાંભળવાના હતા, કારણ કે ઘણા સમયથી ખેડૂતો વિરોધ કરી રહ્યા હતા. નિધિ.